નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ. ભારત ઇન્સ્ટિટ્યૂટના ઈ પ્લેટફોર્મ પર હું પાર્શ્વ મહેતા આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ચલો ફટાફટ લાઈવ આવી જાઓ, જેથી આપણે લેક્ચર શરૂ કરીએ. ચલો, તો તમને બધાને ખબર છે પીએસઆઈ, સીસી અને કોન્સ્ટેબલ ત્રણેયમાં GCERT સબ્જેક્ટ છે એનું વેટેજ વધારી દીધું છે. ચલો ચિંતનભાઈ આવી ગયા, જય હિન્દ ચિંતનભાઈ. અને GCERT માટે line to line concept clear કરવા જરૂરી છે, બરાબર, જે આજે આપણે કરવાના છીએ. ચલો તો ફટાફટ લાઈવ આવી જાઓ, જેથી આપણે સીધે સીધો લેક્ચર શરૂ કરીએ કોઈ ટાઈમ બગાડ્યા વગર. ઓકે, ચલો બાકીના લોકો જોડાશે, આપણે શરૂ કરીએ, બરાબર છે. ચલો તો પહેલો ક્વેશ્ચન છે, પહેલો ક્વેશ્ચન છે ચાણક્યની તાલીમ, ચાણક્યની તાલીમની મદદથી માર્ગદર્શનથી ચંદ્રગુપ્ત મૌર્યે કોને હરાવીને મગધની ગાદી સંભાળી હતી? શું કે છે? તો એ કે ચાણક્યની તાલીમની મદદથી અને માર્ગદર્શનથી ચંદ્રગુપ્ત મૌર્યએ કોને હરાવી અને મગધની ગાદી સંભાળી હતી? તો શું ઓપ્શન છે? પદ્મા પદ્માનંદ છે, મહાનંદ છે, ધનાનંદ છે અને મહાપદ્માનંદ છે. હા, કરી દીધું, કરી દીધું શરૂ. ચલો ફટાફટ આન્સર આપો, આનો આન્સર શું આવશે ફટાફટ કયો. ચાણક્યએ કોને તાલીમ આપી હતી કે એના માર્ગદર્શનથી અને એની મદદથી ચંદ્રગુપ્ત મૌર્યએ હરાવી મગધની ગાદી સંભાળી લીધી? ચલો રમેશભાઈ એ કે છે પદ્માનંદ, શ્રુતિબેન સી કે છે ધનાનંદ. ચલો વેરી ગુડ, વેરી ગુડ. જો જવાબ શું આવશે? જવાબ શું આવશે? ધનાનંદ આવશે. સી ધનાનંદ આન્સર આવશે, સી ધનાનંદ, બરાબર છે. તમને બધાને ખબર છે કે પેલા નંદવંશનું સામ્રાજ્ય હતું. નંદવંશમાં શું થયું હતું કે અંતિમ રાજા હતો ધનાનંદ. ધનાનંદને હરાવી અને ચંદ્રગુપ્ત મૌર્યએ આખું મૌર્ય સામ્રાજ્ય ઊભું કર્યું હતું અને એમાં ચાણક્યની ખૂબ મોટી અગત્યની રોલ, અગત્યની કામગીરી હતી. જો ચંદ્રગુપ્ત મૌર્ય, મૌર્ય વંશના સ્થાપક, ઈસવીસન પૂર્વ ત્રણસો એકવીસથી ઈસવીસન પૂર્વે બસો સત્તાણું આની ટાઈમલાઈન છે. ઓકે, બાળપણમાં જ રાજા રાજા રાજાની રમત રમતા ચંદ્રગુપ્તનું હીર, હીર એટલે શું થાય? તો કે એનું ટેલેન્ટ, બરાબર? હીર એટલે શું થાય? તો કે એનું ટેલેન્ટ. ટેલેન્ટ પારખીને ટેલેન્ટ પારખીને તક્ષશિલાના કૌટિલ્ય ગોત્રના આચાર્ય વિષ્ણુગુપ્તે, બરાબર છે ને? સાચું નામ શું છે? વિષ્ણુગુપ્ત. બીજું નામ શું છે? ચાણક્ય. અને ત્રીજું નામ શું છે? કૌટિલ્ય. કૌટિલ્ય પૂછે, વિષ્ણુગુપ્ત કે કે ચાણક્ય કે, ત્રણેય એક જ વસ્તુ થશે. એને તક્ષશિલા લઈ જઈને, ક્યાં લઈ ગયા? તક્ષશિલા લઈ ગયા અને તેને શસ્ત્ર અને શાસ્ત્રની તાલીમ આપી. ચાણક્યની તાલીમની તાલીમની મદદ અને માર્ગદર્શનથી ચંદ્રગુપ્ત મૌર્યએ ઈસવીસન પૂર્વે ત્રણસો ને એકવીસમાં, ક્યારે ભાઈ? ઈસવીસન પૂર્વે ત્રણસો એકવીસ, જો ત્રણ બે એક ઊંધા એકડા છે ભાઈ, ત્રણ બે એકમાં નંદવંશના નંદવંશના અંતિમ સમ્રાટ કોણ હતા? નંદવંશના અંતિમ સમ્રાટ નંદવંશના અંતિમ સમ્રાટ ધનાનંદને હરાવી અને મગધની ગાદી સંભાળે છે. કોને ભાઈ? ધનાનંદને હરાવ્યું હતું, ધનાનંદને હરાવ્યા હતા, બરાબર છે? એટલે તમારો સાચો જવાબ શું આવશે? તો એ કે ધનાનંદને હરાવી મગધની ગાદી સંભાળી હતી. હવે અને અહીંથી મૌર્ય વંશની સ્થાપના થઈ અને અહીંથી તમને ત્રણ ક્વેશ્ચન બીજા જોવા મળશે કે મૌર્ય વંશ છે એની સ્થાપના ક્યારે થઈ હતી? તો કે ઈસવીસન પૂર્વે ત્રણસો એકવીસથી. ઓકે, મૌર્ય વંશના સ્થાપક કોણ હતા? મૌર્ય વંશના સ્થાપક કોણ હતા? તો કે ચંદ્રગુપ્ત મૌર્ય હતા, ચંદ્રગુપ્ત મૌર્ય. અચ્છા, મૌર્યગુપ્ત મૌર્ય વંશ જ્યારે આવ્યું ત્યારે એની પહેલા કોણ હતું? તો કે નંદ વંશ હતું, નંદ વંશ. તો એના અંતિમ રાજા કોણ હતા? એના અંતિમ રાજા કોણ હતા? તો એના અંતિમ રાજા કોણ હતા ભાઈ? તો કે એના અંતિમ રાજા ધનાનંદ હતા. ધનાનંદને હરાવી અને શું આવ્યા હતા? ચંદ્રગુપ્ત મૌર્ય ગાદી ઉપર આવ્યા હતા. ચલો, તો આટલું ક્લિયર થઈ ગયું હશે. વધીએ આગળ. ચલો, ચાણક્ય દ્વારા લખાયેલા ગ્રંથનું નામ શું છે જેમાંથી તે સમયની રાજકીય, આર્થિક અને સામાજિક જીવનની માહિતી મળે છે? ચાણક્ય દ્વારા લખાયેલો એક ગ્રંથ તે સમયની એટલે કે મૌર્ય વંશની સામાજિક, આર્થિક અને રાજકીય માહિતી એમાંથી મળે છે. અર્થશાસ્ત્ર, રાજસંહિતા, સમાજશાસ્ત્ર કે નીતિશાસ્ત્ર? ચલો, બહુ ઇઝી ક્વેશ્ચન છે, બહુ ઇઝી ક્વેશ્ચન છે, ફટાફટ કયો. ચલો, શ્રુતિબેન એ કે છે, એ ફાઇનલ. ચિંતનભાઈ ઓકે, બહુ ઇઝી ક્વેશ્ચન છે, એકદમ બેઝિક લેવલનો ક્વેશ્ચન છે આ. રમેશભાઈ બી, વિશાલભાઈ એ. જો શું આવશે જવાબ? અર્થશાસ્ત્ર આવશે. ચાણક્ય દ્વારા, કોના દ્વારા? ચાણક્ય. ચાણક્યના બીજા નામ કયા કયા હતા? તો કૌટિલ્ય હતું, બરાબર છે? કૌટિલ્ય જોયું હતું ને આપણે વિષ્ણુગુપ્ત જોયું હતું. ઓકે, ચાણક્ય દ્વારા લખાયેલા અર્થશાસ્ત્ર નામના ગ્રંથમાંથી તે સમયની આપણને રાજકીય, આર્થિક અને સામાજિક જીવનની માહિતી આપણને મળતી રહે છે. ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓમાં ચાણક્યના ચાણક્યના મુત્સિદગીરી, મુત્સદગીરી એટલે શું? તો એ કે મુત્સિદગીરી એટલે એકદમ બુદ્ધિપૂર્ય બુદ્ધિપૂર્ણ હોય, એકદમ ચતુર નિર્ણય, ચતુર નિર્ણયના માર્ગદર્શન ઘણો મહત્વનો ભાગ ભજવ્યો છે. એટલે ચંદ્રગુપ્ત મૌર્યે જેટલું બી એમ્પાયર એનું ઊભું કર્યું, જેટલા બી એને વિજય પ્રાપ્ત કર્યા, બધામાં ચાણક્યનો રોલ શું હતો? ઇમ્પોર્ટન્ટ હતો. અને ચાણક્યએ કઈ બુક લખી છે ભાઈ? તો એક અર્થશાસ્ત્ર નામની બુક લખી છે, જેમાં શું આપેલું છે? તો કે મૌર્ય વંશની સામાજિક, રાજકીય અને આર્થિક માહિતી વિશેનું વર્ણન આપણને એમાંથી જોવા મળે છે. વેરી ગુડ, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો સાચો આન્સર છે. ચલો વધીએ આગળ, એના પછીનો સવાલ છે.
ત્રીજો સવાલ છે, ગ્રીક રાજા સેલ્યુકસ નિકેટરને હરાવી ચાર પ્રદેશો જીત્યા તે નીચે પૈકી કયા નથી? ચંદ્રગુપ્ત મૌર્યએ ગ્રીક ગ્રીક રાજા જે હતો સેલ્યુકસ નિકેટર એને હરાવી અને ચાર પ્રદેશો જીતી લીધા હતા. આ ચાર પ્રદેશોમાંથી કયો એક પ્રદેશ ઓપ્શનમાં નથી, જે ખોટો આપ્યો છે, એ તમારે કહેવાનું છે. કાબુલ, કંધાર, બલુચિસ્તાન ને ઉજ્જૈન. ચલો, કાબુલ, કંધાર, હેરાત અને બલુચિસ્તાન અને Ujjain. D D very good, very good, very good, ખૂબ સરસ. ચલો ફટાફટ આન્સર આપો. શ્રુતિબેન ડી કે છે, ચિંતનભાઈ ડી કે છે. જો બહુ બેઝિક લેવલથી સ્ટાર્ટ કર્યું છે આપણે, આપણે એકદમ બેઝિક લેવલથી સ્ટાર્ટ કર્યું છે. D D D Kartikbhai D કે છે, મહેશસિંહ ડી કે છે, સિંધવભાઈ ડી કે છે. ઓકે, ચલો શું આવશે? ઉજ્જૈન આવશે. જો વેરી ગુડ. ગ્રીક રાજા, હવે સેલ્યુકસ નિકેટર તમને પૂછે તો તમે ઓળખતા છો, પણ કયા દેશનો હતો? તો કે ગ્રીક દેશનો હતો. આ ખાસ યાદ રાખજો. જો આ લાઈન ટુ લાઈન GCERT કરવાથી આ ફાયદો થશે, એક એક વસ્તુ તમને ખબર પડશે. સેલ્યુકસ નિકેટર કયા દેશનો હતો? ગ્રીક રાજા હતો. તેને હરાવી ચંદ્રગુપ્તે ચાર પ્રદેશ જીતી લીધા. કયા કયા? તો એક એક છે કાબુલ, એક છે કંધાર, એક છે હેરાત અને ચોથો કયો છે ભાઈ? તો એ કે બલુચિસ્તાન છે. તો ઉજ્જૈન જવાબ આપણો અહીંથી ખોટો પડશે. ઉજ્જૈન જવાબ છે જે આપણો એ અહીંથી ખોટો પડશે, બરાબર? કયો આવશે? કાબુલ, કંધાર, બલુચિસ્તાન ને અહીંયા હેરાત આવશે, બરાબર? હજી એક હેરાત આવશે. ચલો, તો આ ચાર પ્રદેશ જીતી લીધા હતા. આ ચાર પ્રદેશ જીતી લીધા હતા, કાબુલ, કંધાર, હેરાત અને બલુચિસ્તાન. કોને હરાવીને? તો કે સેલ્યુકસ નિકેટરને હરાવી. સેલ્યુકસ નિકેટર કયા દેશનો વતની હતો? તો કે ગ્રીક રાજા હતો. ઓકે, કોણે હરાવ્યો હતો સેલ્યુકસ નિકેટરને? તો કે ચંદ્રગુપ્ત મૌર્યએ હરાવ્યો હતો. ચલો, આટલું ક્લિયર છે? ઓકે, વધીએ આગળ. સેલ્યુકસે ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં રાજદૂત તરીકે કોને મોકલા મોકલેલ? મેગસ્થનીઝ, ઇન્ડિકેટર, હેરોડોટસ કે હેલિના? ચલો, શું કે છે કે સેલ્યુકસ નિકેટર હારી ગયો, બરાબર છે. પછી ચંદ્રગુપ્ત મૌર્યના રાજદરબારમાં એને એને રાજદૂત તરીકે કોને ત્યાં મોકલેલો હતો? શ્રુતિબેન એ કે છે મેગસ્થનીઝ. જો એકદમ બેઝિક લેવલથી સ્ટાર્ટ થયું છે એટલે તમને ઇઝી લાગશે ભાઈ. જેમ જેમ આગળ જશું એમ સવાલનું લેવલ વધતું જશે, બરાબર? આ ખાલી ડેમો છે. આપણે ઓનલાઈન જે આખી એપ્લિકેશન મૂકશું, GCERT કોર્સ મૂકશું, એમાં તમને બધા જ વિધાન યોગ્ય અયોગ્ય બધા જ પ્રકારના સવાલ તમને એમાં જોવા મળશે. આ ખાલી એક ડેમો છે. ચલો, એ ફાઇનલ, એ ફાઇનલ. ઓકે, ચલો શું છે? મેગેસ્થનીઝ. જો બલુચિસ્તાન જીત્યા, બરાબર? આ ચાર પ્રદેશ જીતી લીધા હતા. ચંદ્રગુપ્તની બહાદુરીથી પ્રભાવિત થઈ, બરાબર છે? જે સેલ્યુકસ નિકેટર હતો, જે બરાબર છે. એ શું થયું હતું? તો એ કે એનાથી ઇમ્પ્રેસ થઈ ગયો હતો અને સેલ્યુકસ નિકેટરે પોતાની પુત્રી, એની પુત્રી કોણ હતી? હેલેના. હેલેનાના લગ્ન કોની જોડે કરાવ્યા? ચંદ્રગુપ્ત જોડે કરાવ્યા, બરાબર. હેલેના કોણ હતી? સેલ્યુકસ નિકેટરની પુત્રી હતી અને એના લગ્ન કોની જોડે થયા? ચંદ્રગુપ્ત મૌર્ય જોડે થયા. અને એને પરણાવી પોતાના રાજદૂત, રાજદૂત તરીકે કોને? મેગેસ્થનીઝને. મેગેસ્થનીઝને તેના દરબારમાં મોકલ્યો હતો, બરાબર. મેગેસ્થનીઝ એના દરબારમાં હતો. કોના દરબારમાં? ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં. કોની દીકરી હતી? તો કે સેલ્યુકસ નિકેટરની દીકરી હતી. કોણ હતી? તો કે હેલેના. કોને પરણી હતી? તો કે ચંદ્રગુપ્ત મૌર્યને પરણી હતી. સેલ્યુકસ નિકેટર કયા દેશનો રાજા હતો? તો એ ગ્રીક દેશનો રાજા હતો. સેલ્યુકસ નિકેટર સામે ચંદ્રગુપ્ત મૌર્યએ યુદ્ધ કર્યું ત્યારે કયા કયા પ્રદેશ જીતી લીધા હતા? તો શું આવશે? તો કે આપણે હમણાં જોઈ લીધું, કાબુલ, કંધાર, હેરાત અને બલુચિસ્તાન. ચલો, ઘણા બધા ક્વેશ્ચન આમાંથી આવી રીતે નીકળી શકે છે. ચલો, ક્લિયર છે અહીંયા સુધી? ઓકે. ચલો, મેગેસ્થનીઝે લખેલા પુસ્તકનું નામ શું છે? ઇન્ડિકા, અર્થશાસ્ત્ર, ઇન્ડિકેટર કે એક પણ નહીં? મેગેસ્થનીઝે લખેલા પુસ્તકનું નામ શું છે? ઇન્ડિકા, અર્થશાસ્ત્ર, ઇન્ડિકેટર કે એક પણ નહીં? એ બરાબર, બહુ ઇઝી ક્વેશ્ચન છે. જો આ જે મેગેસ્થનીઝ જે દરબારમાં હતો, બરાબર, રાજદૂત તરીકે હતો, પાટલીપુત્રમાં રોકાણ દરમિયાન મેગેસ્થનીઝે તેનો લખાયેલું પુસ્તક શું છે? ઇન્ડિકામાંથી મગધ સામ્રાજ્યના પાટનગર અને એના વહીવટ વિશેની અગત્યની અને આધારભૂત જાણકારી મળે છે, બરાબર છે. શેમાંથી? ઇન્ડિકામાંથી. ઇન્ડિકા ગ્રંથ કોણે લખેલો છે? તો કે મેગેસ્થનીઝે. મેગેસ્થનીઝ કોણ છે? તો કે સેલ્યુકસ નિકેટર દ્વારા મોકલાવે મોકલેલો રાજદૂત છે. કોના દરબારમાં છે? ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં છે. સેલ્યુકસ નિકેટર કોણ છે? તો કે ચંદ્રગુપ્ત મૌર્ય જેની જોડે યુદ્ધ કર્યું હતું. યુદ્ધ કરીને કયા પ્રદેશ જીતી લીધા હતા? તો અગેન ચાર પ્રદેશ, કાબુલ, કંધાર, હેરાત, બલુચિસ્તાન. આનાથી ઇમ્પ્રેસ થઈ અને સેલ્યુકસ નિકેટરે શું કર્યું હતું? તો કે પોતાની દીકરીને ચંદ્રગુપ્ત મૌર્ય જોડે પરણાવી હતી. આની દીકરીનું નામ શું હતું? તો કે હેલેના હતું. શું હતું? હેલેના હતું. તો આટલી વસ્તુ તમને યાદ રહી ગઈ હશે. ચલો વધી આગળ. સૌરાષ્ટ્રમાં ચંદ્રગુપ્ત મૌર્યએ રાષ્ટ્રીય એટલે કે રાજ્યપાલ તરીકે કોને નિમ્યા હતા? પર્ણદત્ત, ચક્રપાલિત, પુષ્યગુપ્ત કે વિશાખદત્ત? શું કે છે? તો એ કે સૌરાષ્ટ્રમાં ચંદ્રગુપ્ત મૌર્યએ રાષ્ટ્રીય એટલે કે રાજ્યપાલ તરીકે કોને નિમ્યા હતા? પર્ણદત્ત, ચક્રપાલિત, પુષ્યગુપ્ત કે વિશાખદત્ત? શ્રુતિબેન સી કે છે, ચિંતનભાઈ ભરવાડ સી કે છે.
ભાર્ગવભાઈ સી કે છે, ઓકે. ડી, ઓકે. ચલો, તો શું આવશે? પુષ્યગુપ્ત આવશે. શું આવશે? પુષ્યગુપ્ત આવશે. Very good. જો હવે શું છે, તો એ કે કે પશ્ચિમ ભારત પર પણ એની સત્તા હતી, સૌરાષ્ટ્રમાં પણ તેનું શાસન હોવાનું શું છે? સૌરાષ્ટ્રમાં એનું શાસન હોવાનું આપણને કેમ ખબર પડ્યું? તો કે પુષ્યગુપ્ત નામના વૈશ્ય, વૈશ્ય એટલે શું છે? તો કે રાષ્ટ્રીય અથવા રાજ્યપાલ, પુષ્યગુપ્ત નામના રાષ્ટ્રીય અથવા રાજ્યપાલ તરીકે નિમ્યો હોવાનું આધારોમાં જાણવા મળેલ છે. સૌરાષ્ટ્રમાં આવેલું ગિરિનગર, ગિરિનગર એટલે શું છે? જુનાગઢ. જુનાગઢ જુનાગઢના ગિરનાર પર્વતમાંથી નીકળતી નદીઓ ઉપર બંધ બાંધી અને પુષ્યગુપ્તે શું કર્યું હતું? સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું હતું. સુદર્શન તળાવનું સૌપ્રથમ નિર્માણ કોણે કરાવ્યું હતું? પુષ્યગુપ્તે કરાવ્યું હતું. પુષ્યગુપ્ત કોણ છે? તો એ કે ચંદ્રગુપ્ત મૌર્યનો સૌરાષ્ટ્રનો સુબો છે. સુબો અથવા રાષ્ટ્રીય અથવા તો રાજ્યપાલ, તમે કોઈ પણ વસ્તુ વર્ડ યુઝ કરી શકો છો, બરાબર? તો પુષ્યગુપ્તે શું કરાવ્યું હતું? સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું હતું. ચલો, ક્લિયર છે અહીંયા સુધી? ઓકે. ચંદ્રગુપ્તે તેના જીવનનો અંતિમ સમય કોની જોડે વિતાવ્યો હતો? સ્થૂલીભદ્ર સુરી, ભદ્રબાહુ સુરી, ભદ્રબાહુ સુરી, મેરુતંગ સુરી કે બુદ્ધિસાગર સુરી? ચલો, ચંદ્રગુપ્તે તેના જીવનનો અંતિમ સમય કોની જોડે વિતાવ્યો હતો? સ્થૂલીભદ્ર સુરી, ભદ્રબાહુ સુરી, મેરુતંગ સુરી કે બુદ્ધિસાગર સુરી? સ્થૂલીભદ્ર સુરી, શ્રુતિબેન ભદ્રબાહુ સુરી જ કે છે. ચિંતનભાઈ બી. જો જૈન મુનિમાં હંમેશા ભૂલ થતી હોય છે, આરામથી જોઈને સમજીને જવાબ આપો. ચલો બી, Vijaybhai B, okay. Bhargavbhai B, B B B, okay. જો શું આવશે? ભદ્રબાહુ સુરી. જો ચંદ્રગુપ્તે તેના જીવનનો અંતિમ સમય, ચંદ્રગુપ્તે તેના જીવનનો અંતિમ સમય જૈન મુનિ, કોણ છે જૈન મુનિ? તો એ કે ભદ્રબાહુ સુરી જોડે, ભદ્રબાહુ સુરી જોડે ક્યાં આગળ? તો એ કે મૈસૂરમાં. મૈસૂર એટલે ક્યાં આગળ? તો એ કે હાલના કર્ણાટકમાં. અને એમાંય કઈ જગ્યાએ? શ્રવણ બેલગોળામાં. કઈ જગ્યાએ ભાઈ? શ્રવણ બેલગોળામાં. શ્રવણ બેલગોળામાં વિતાવ્યો હતો. ઈસવીસન પૂર્વે બસો સત્તાણુંમાં તે મૃત્યુ પામ્યા અને ચંદ્રગુપ્તે ચોવીસ વર્ષ રાજ્ય કર્યાનું અને છેલ્લા વર્ષોમાં તેણે કયો ધર્મ અંગીકાર કર્યો હતો? તો એ કે જૈન ધર્મ. જૈન ધર્મ અંગીકાર કરવાની વાત જૈન પુરાણોમાંથી મળી આવે છે. એટલે આપણને આમાંથી એટલી વસ્તુ ખબર પડી કે ચંદ્રગુપ્ત મૌર્યએ એનો અંતિમ સમય કોની જોડે? તો એ કે જૈન મુનિ જોડે વિતાવ્યા હતા. જૈન મુનિનું નામ શું છે? ભદ્રબાહુ સુરી જોડે, ભદ્રબાહુ સુરી છે. ઓકે, એને અંતિમ સમય કઈ જગ્યાએ વિતાવ્યો હતો? તો એ કે મૈસૂરમાં. મૈસૂર એટલે ક્યાં આવ્યું? હાલનું કર્ણાટક. તમને એમાંય સ્પેસિફિક જગ્યા પૂછે તો કઈ આવશે? શ્રવણ બેલગોળા. શ્રવણ બેલગોળા. એટલે આના ઉપરથી આપણને નક્કી થાય છે કે ચંદ્રગુપ્ત મૌર્યનો અંતિમ સમય છે એ શું છે? તો એ કે એમાં જૈન ધર્મ અંગીકાર કર્યો હશે ભાઈ.
બરાબર, જૈન ધર્મ એમાં અંગીકાર કર્યો હશે આપણને, અને ઘણી બધી વખત જીપીએસસીમાં પૂછાયેલો સવાલ છે. ગુડ ઇવનિંગ અજયભાઈ. ચલો, ઘણી બધી વાર જીપીએસસીમાં પૂછાયેલો સવાલ છે, ચંદ્રગુપ્ત મૌર્યનો અંતિમ સમય છે કોની જોડે વિતાવ્યો હતો અથવા તો કયો ધર્મ અંગીકાર કર્યો હતો? તો દર વખતે જૈન અને બુદ્ધમાં કન્ફ્યુઝન થતું હોય છે, તો એ વસ્તુ આપણે ક્લિયર કરશું કે આમાં જૈન ધર્મ જ આવશે. ચલો, અહીંયા સુધીનું ક્લિયર છે, વધીએ આગળ. ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય તરીકે કોને ઓળખવામાં આવે છે? નંદવંશ, હર્યક વંશ, શિશુપાલ વંશ કે મૌર્ય વંશ? શું કે છે? ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય. ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય તરીકે કોને ઓળખવામાં આવે છે? શ્રુતિબેન ડી કે છે મૌર્ય વંશ. સાહેબ, આજે મૌર્ય વંશનું ચેપ્ટર છે તો આજે લગ્ન હોય એના જ ગીત ગાવાના હોય ને તો બધા મૌર્ય જ જવાબ આવતો હશે, બરાબર? આશાબેન ડી કે છે, ડી, ચિંતનભાઈ ડી. ઓકે, ચલો, શું આવશે જવાબ? મૌર્ય વંશ આવશે. જો હવે આ વસ્તુ સમજવા જેવું છે. જો મૌર્ય સામ્રાજ્ય, મૌર્ય સામ્રાજ્ય ભારતના પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય તરીકે ગણવામાં આવે છે. મૌર્ય સામ્રાજ્યને ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય તરીકે ગણવામાં આવે છે. અચ્છા, મૌર્ય વંશની જાણકારી મેળવવાના સ્ત્રોતો, મૌર્ય વંશની જાણકારી કઈ રીતે મેળવી શકાય? બરાબર છે. જો હવે જો અર્થશાસ્ત્ર છે, અર્થશાસ્ત્ર એ કોણે લખ્યું હતું? તો એ કે અર્થશાસ્ત્ર આચાર્ય વિષ્ણુગુપ્ત, ચાણક્ય અથવા તો કૌટિલ્ય એને લખ્યું હતું. ઇન્ડિકા કોણે લખ્યું હતું? તો એ કે મેગસ્થનીઝે લખ્યું હતું, જે સેલ્યુકસ નિકેટરનો શું હતો? રાજદૂત હતો. દીપવંશ અને મહાન મહાવંશ શું છે? બૌદ્ધ ગ્રંથો છે, જે ક્યાં લખાણા હતા? સિલોન એટલે કે શ્રીલંકામાં લખાણા હતા. મુદ્રા રાક્ષસ શું છે? નાટક છે, જે કોણે લખેલું છે? વિશાખ દત્તે લખેલું છે. મોસ્ટ આઈએમપી સવાલ, મુદ્રા રાક્ષસ કોના દ્વારા લખાયેલું છે? તો કે વિશાખ દત્ત દ્વારા લખાયેલું એક નાટક છે. ચલો, ક્લિયર છે? આટલું ક્લિયર છે બધાને? સર મોડરેટર બનાવો, રિઝનિંગ ને મેથ્સ કેમ નહીં આવતા? મેનેજમેન્ટ તમને આન્સર આપી દેશે, બરાબર? મેનેજમેન્ટને કહી દઈશ, તમને જે બી હશે એ ટેલિગ્રામ ચેનલમાં મૂકી દેશે એના લેક્ચર્સ ક્યારે છે. ઓકે, ચલો, તો મૌર્યગુપ્ત મૌર્ય વંશ જાણવાના સ્ત્રોતો કયા કયા છે? તો કે અર્થશાસ્ત્ર છે, જે કોણે લખ્યું છે? વિષ્ણુગુપ્ત અથવા ચાણક્ય અથવા કૌટિલ્યએ લખ્યું છે. એના પછી વાત કરીએ તો ઇન્ડિકા છે, જે કોણે? મેગસ્થનીઝે લખેલું છે. એના પછી દીપવંશ ને મહાવંશ જે બૌદ્ધ ગ્રંથો છે, જે સિલોન એટલે કે શ્રીલંકામાં લખાવાનું લખાયેલા છે. એના પછી એક મુદ્રા રાક્ષસ છે, જે વિશાખદત્તે લખેલું છે, બરાબર છે. તો આટલી વસ્તુ આપણને મૌર્ય વંશ જાણ મૌર્ય વંશની જાણકારી મેળવવા માટેના સ્ત્રોત તરીકે ઓળખાય છે. ચલો વધીએ આગળ. ઓકે, એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો મુખ્ય રોડ ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કયા શાસક દરમિયાન થયું હતું? બિંદુસાર, બિંબિસાર, સમ્રાટ અશોક કે ચંદ્રગુપ્ત મૌર્ય? જો ચંદ્રગુપ્ત મૌર્યથી થોડાક આગળ આવીએ છીએ મૌર્ય વંશમાં આપણે. ચલો ફટાફટ આન્સર આપો. શું કે છે? એશિયા ખંડનો સૌથી જૂનો અને સૌથી લાંબો મુખ્ય રોડ એટલે કે G T road, Grand Trunk Road કોના સમયમાં એનું નિર્માણ થયું હતું? તો શું બિંદુસાર, બિંબિસાર, સમ્રાટ અશોક કે ચંદ્રગુપ્ત મૌર્ય? જો મૌર્યથી આપણે ધીમે ધીમે મૌર્ય વંશમાં આપણે આગળ વધતા જઈએ છીએ. સી સમ્રાટ અશોક, very good very good very good, સરસ સરસ. Ashaben C, Ajaybhai C, Shrutiben C, Chintanbhai C, Ahir Vandevi C. ચલો ચલો ફટાફટ બધાની કોમેન્ટ જોઈએ જ મારે. પ્રવીણભાઈ સી, ઓકે. જો ભાઈ જવાબ શું આવશે? જવાબ શું આવશે? તો જવાબ ચંદ્રગુપ્ત મૌર્ય આવશે ભાઈ, જવાબ ચંદ્રગુપ્ત મૌર્ય જ આવશે ભાઈ. જો થોડો કોન્ફિડન્સ રાખો ભાઈ અને થોડું ગોખણ ગોખવા કરતા સમજો ભાઈ કે કોનામાં કઈ વસ્તુ થઈ છે. મેં તમને જરાક કીધું કે આપણે મૌર્ય વંશમાં આગળ હાલીએ તો તમે સીધું મૌર્યમાંથી સીધા સમ્રાટ અશોકમાં પહોંચી ગયા. એવું ન કરો ભાઈ, કોન્સેપ્ટથી યાદ રાખો કે કોનામાં શું થયું છે. સમ્રાટ અશોક નહીં આવે, સમ્રાટ અશોક નહીં આવે. જો એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો મુખ્ય રોડ કયો છે? ગ્રાન્ડ ટ્રંક રોડ છે. શું છે? એશિયા ખંડનો સૌથી જૂનો અને સૌથી લાંબો મુખ્ય રોડ આપું છે તમને તો શું આવશે? જીટી રોડ, બરાબર, ગ્રાન્ડ ટ્રંક રોડ. પહેલો જ સવાલ તમારો આ. આ રોડનું નિર્માણ સૌ પ્રથમ કોના તરીકે કે ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં શરૂ થયું હતું ભાઈ. જો અહીંયા ક્લિયર લખેલું છે ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં. હા ભાઈ, પડ્યું ને બધાનું ખોટું, બરાબર. G T road, Grand Trunk Road કોના સમયમાંનું નિર્માણ સૌપ્રથમ ચાલુ થયું? તો શું આવશે? તો એ કે ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં શરૂ થયું હતું ભાઈ. ચલો ક્લિયર છે? ક્લિયર છે અહીંયા સુધીનું? સમ્રાટ અશોક નહીં આવે, ચંદ્રગુપ્ત મૌર્ય આવશે. ખાસ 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 સમજી લેજો એકવાર. ઓકે ચલો, ગ્રાન્ડ ટ્રંક રોડ તે સમયે ભારતમાં કયા વિસ્તાર સુધી વિસ્તરેલો હતો? ગંગાના મેદાનથી યમુનાનો દોઆબ, યમુનાના મેદાનથી તક્ષશિલા સુધી, નર્મદાના પશ્ચિમ મેદાનથી ગંગાના દોઆબ સુધી કે ગંગાના મેદાનથી ગાંધાર સુધી?
ચલો, ગ્રાન્ડ ટ્રંક રોડ તે સમયે ભારતમાં ક્યાં સુધી વિસ્તરેલો હતો? મીન્સ એનો એરિયા કહેવાનો છે તમારે. ગંગાના મેદાનથી યમુના દોઆબ, યમુના મેદાનથી તક્ષશિલા, નર્મદાના પશ્ચિમ મેદાનથી ગંગાના દોઆબ સુધી કે ગંગાના મેદાનથી ગાંધાર સુધી? અજયભાઈ બી કે છે. Okay, very good. Shrutiben D કે છે, ચિંતનભાઈ એ કે છે, અજયભાઈ બી કે છે, બી લોક કરો એવું કે છે. યમુનાના મેદાનથી તક્ષશિલા સુધી. જો આ બધા આ બધા લાઇન ટુ લાઇન છે. આવું બધું બીજા પબ્લિકેશનમાં તમે કાંઈ એમસીક્યુ કરશો ને તો નહીં મેળ પડે. તમારે લાઇન ટુ લાઇન GCERT કરવું હોય તો આવી રીતે જ કોન્સેપ્ટ ક્લિયર કરવા પડશે. ચલો, ફટાફટ ફટાફટ કોમેન્ટ્સ આપો. બી, ઓકે. જો જવાબ શું આવશે? ડી આવશે ભાઈ. એકેયનો કોઈનો જવાબ સાચો નથી ભાઈ, એક ખાલી શ્રુતિબેનનો જવાબ સાચો છે. જવાબ શું આવશે? ડી આવશે, ડી, ગંગાના મેદાનથી ગાંધાર સુધી. જો ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં થયું હતું, બરાબર છે. પછી તે તામ્રલિપ્તથી થઈ અને તક્ષશિલા અને તક્ષશિલાથી મધ્ય એશિયાને જોડતો હતો. ક્યાંથી? તામ્રલિપ્તથી, તામ્રલિપ્ત થઈ તક્ષશિલા અને તક્ષશિલાથી ક્યાં આગળ? મધ્ય એશિયાને જોડતો હતો. તે સમયે ગંગાના મેદાનથી ગાંધાર સુધી, ગંગાના મેદાનથી ગાંધાર સુધી આ રોડ વિસ્તરેલો હતો. ક્લિયરલી લખેલું છે, બરાબર છે. ગંગાના મેદાનથી ગાંધાર સુધી આ રોડ વિસ્તરેલો હતો. ચલો, થાય છે ક્લિયર? જો આવી નાની નાની ભૂલ આપણને કેટલા માર્ક આપણા નેગેટિવ કરશે. ચલો, ક્લિયર છે? ગંગાના મેદાનથી ગાંધાર સુધી. ઓકે. નીચે પૈકી કયા શાસકે ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનઃનિર્માણ કરાવ્યું હતું? હવે જો તમે મૌર્ય વંશમાં, હવે ધીમે ધીમે આપણે આગળ વધ્યા. હવે શું છે? તો એ કે અહીંયા ચંદ્રગુપ્ત મૌર્ય ઓપ્શનમાંથી જ નીકળી ગયો. જો તો શું આવશે? તો એ કે સમ્રાટ અશોક, શેરશાહ સુરી, હર્ષવર્ધન કે પુલિકેશ બીજો? નીચે પૈકી કયા શાસકે ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનઃનિર્માણ કરાવ્યું હતું? ચલો, યોગેશભાઈ બી.